તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના મંત્રીમંડળને લઈ અને અત્યારના હાલના મહત્વપૂર્ણ અને મોટા સમાચાર મળી રહ્યા છે. સૂત્રોના હવાલેથી આ ખબર મળી રહી છે. ગુજરાતને લઈ અને મહત્વના અને મોટા સમાચાર, ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને ફોન આવ્યો હોવાની માહિતી સૂત્રો પાસેથી અત્યારે હાલ પ્રાપ્ત થઈ રહી છે. સી આર પાટીલ પીએમ આવાસ પહોંચ્યા હોવાનું અત્યારે હાલ સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. ચર્ચાઓ પહેલેથી જોવા મળી રહી હતી કે સી આર પાટીલનો આ વખતે સમાવેશ થઈ શકે છે અને બિલકુલ અત્યારે હાલ જે પ્રકારે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે, સી આર પાટીલને ફોન આવ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. તેના સિવાય અમિત શાહ, મનસુખ માંડવિયાને પણ ફોન આવ્યો હોવાની માહિતી સૂત્રો પાસેથી પ્રાપ્ત થઈ રહી છે. એસ જયશંકરને પણ ફોન આવી ગયો છે. ત્યારે જેપી નડ્ડાનો કેન્દ્રીય નેતૃત્વમાં સમાવેશ થઈ શકે છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે જેપી નડ્ડાનો કેન્દ્રીય કહી શકાય કે નેતૃત્વમાં સમાવેશ થઈ રહ્યો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત માટે મહત્વના અને મોટા સમાચાર મંત્રીમંડળને લઈ અને અપડેટ સામે આવી રહી છે. કેન્દ્રીય નેતૃત્વમાં સી આર પાટીલનો સમાવેશ થઈ શકે છે. સી આર પાટીલને ફોન આવી ગયો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ કે જેમના નામની ચર્ચા જોવા મળી રહી હતી અને બિલકુલ તે જ પ્રમાણે ફોન આવ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. જતીન, જે રીતની ચર્ચાઓ હતી બિલકુલ એ જ રીતની માહિતી અત્યારે હાલ સૂત્રો પાસેથી પ્રાપ્ત થઈ રહી છે. સી આર પાટીલને ફોન આવી ગયો છે, શું વિગતો સામે અત્યારે હાલ આવી રહી છે? આપની પાસે શું વિગતો છે? તો ફરી એક વખત સંવાદદાતાનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ અત્યારે હાલ તો જે અપડેટ આવી રહી છે ગુજરાતના મંત્રીમંડળને લઈ અને મહત્વના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સી આર પાટીલ કે જે સતત કહી શકાય કે મતોના માર્જિનની સાથે જીત મેળવતા આવ્યા છે, ત્યારે હવે કેન્દ્રીય નેતૃત્વમાં તેમનો સમાવેશ લગભગ નિશ્ચિત માનવામાં આવી રહ્યો છે. સૂત્રો પાસેથી અત્યારે હાલ આ સમાચાર અને આ માહિતી સામે આવી રહી છે. સંભવિત મંત્રીઓને ફોન કરવામાં આવી રહ્યા છે, ત્યારે સી આર પાટીલને પણ ફોન આવ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. આ સંદર્ભે અપડેટ મેળવી લઈએ. સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. જતીન, સી આર પાટીલને ફોન આવ્યો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે, સૂત્રો પાસેથી આ માહિતી મળી રહી છે, આપની પાસે શું અપડેટ છે?
ગુજરાતના મંત્રીમંડળને લઈ સૌથી મોટા સમાચાર કહી શકાય કે સૂત્રોથી જે માહિતી મળી રહી છે અંદર ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને દિલ્હીથી ફોન આવી ચૂક્યો છે. સી આર પાટીલ હવે કેન્દ્રીય મંત્રી જે છે તે બનવાના છે. સી આર પાટીલ દિલ્હી ખાતે પહોંચી ચૂક્યા છે. તેઓ થોડીક જ વારમાં પીએમ આવાસ ખાતે જશે. ત્યાંથી અમિત શાહને પણ ફોન આવ્યો છે, મનસુખ માંડવિયાને પણ ફોન આવ્યો છે, જયશંકરને પણ ફોન આવ્યો છે. મહત્વની વાત છે કે જેપી નડ્ડાના કેન્દ્રીય નેતૃત્વમાં થઈ શકે છે સમાવેશ, એટલે કે મંત્રીમંડળની વિસ્તરણની વાત ચાલી રહી છે, તેમ સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ તમામ લોકોને આવરી લેવામાં આવશે. તેમજ કેન્દ્રીય નેતૃત્વની અંદર ગુજરાતના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો સમાવેશ કરી દેવામાં આવ્યો છે. કહી શકાય કે સી આર પાટીલનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેને લઈ ગુજરાતને હવે નવા પ્રદેશ અધ્યક્ષ જે છે તે પણ આવનારા સમયોમાં મળશે. જી
જી બિલકુલ જતીન, સી આર પાટીલને ફોન આવ્યો છે, એ સિવાય કયા કયા નામો ચર્ચામાં જોવા મળી રહ્યા છે? મનસુખ માંડવિયાને ફોન આવ્યો હોવાના સમાચાર છે, એસ જયશંકરને લઈ અને ફોન આવ્યો હોવાના સમાચાર છે. આ તમામ બાબતે શું અપડેટ મળી રહી છે?
બિલકુલ મહત્વની વાત છે કે અને પણ ફોન આવી ચૂક્યો છે, અમિત શાહને પણ ફોન આવી ચૂક્યો છે, તમામ લોકોને ફોન આવી રહ્યા છે. હાલ જો વાત કરીએ તો કેટલાક દિગ્ગજ નેતા ભૂપેન્દ્ર યાદવ, શિવસેનાના પ્રતાપ જાદવ, કર્ણાટકના અર્જુન મેઘવાલને પણ ફોન આવી ચૂક્યો છે, નીતિન ગડકરી, રાજનાથસિંહ, પ્રહલાદ જોશી, તમામ લોકોને ફોન જે છે આવી ચૂક્યો છે. બપોર બાદ સમગ્ર પિક્ચર જે છે તે ક્લિયર છે કે કોનો કોનો ગુજરાતમાંથી તેમજ અન્ય રાજ્યોમાંથી કયા નેતાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, તેમજ એનડીએના ગઠબંધન વાળા જે સરકાર છે તેમાં પણ કયા કયા નેતાઓને એડ કરવામાં આવશે. તમામ પ્રક્રિયા છે બપોર બાદ સંપૂર્ણ રીતે ચિત્ર જે છે તે સ્પષ્ટ જોવા મળશે.
જી બિલકુલ જતીન, ખાસ કરી અને ચાર થી પાંચ જેટલા નામ ગુજરાતમાંથી સામે આવ્યા છે. એક રીતે જો વેટેજની દ્રષ્ટિએ વાત કરીએ અથવા તો જ્ઞાતિગત સમીકરણના આધારે જો વાત કરીએ તો અહીંયા એ ફેક્ટર કેટલું અસર કરતું જોવા મળી રહ્યું છે જતીન?
બિલકુલ કહી શકાય કે પાટીદાર ગુજરાતમાંથી બે જેટલા પાટીદાર નેતાઓને પણ સ્થાન આપશે. ગુજરાતમાં પાટીદાર લોબી જોવા મળતી હોય છે, જેમ જ પાટીદાર સમીકરણની જો વાત કરીએ તો પાટીદાર સમૂહ જે મતદાતાઓનો છે તે ખૂબ જ મોટો જોવા મળી રહ્યો છે. તેને લઈ પાટીદારોને રાજી રાખવા થઈ પાટીદાર નેતાઓને બેનો સમાવેશ કરવામાં આવશે. સાથેમાં જ ઓબીસીની વાત કરીએ તો ઓબીસીને લઈ તેત્રીસ ટકા આરક્ષણ જે છે તે પણ જાહેર કર્યું છે, ઓબીસી નેતાઓનો પણ સમાવેશ કરવામાં આવશે. આ પ્રકારે ગુજરાતમાં ચાર થી પાંચ નેતાઓ જે છે તે કેન્દ્રીય સ્થાન લઈ શકે છે. જેમાં વાત કરીએ તો બે જેટલા પાટીદાર, એક ઓબીસી અને એક એસસી એસટી નો સમાવેશ જે છે તે કરવામાં આવ્યો છે.
જી આભાર જતીન, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો અત્યારે હાલ જે અપડેટ સામે આવી રહી છે, સી આર પાટીલનું નામ મંત્રી પદે ફાઇનલ માનવામાં આવી રહ્યું છે. તેમને પણ ફોન આવી ગયો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આ સિવાય એસ જયશંકરને પણ ફોન આવી ગયો હોવાના સમાચાર મળી રહ્યા છે. જેપી નડ્ડાનો કેન્દ્રીય નેતૃત્વમાં સમાવેશ થવાનું લગભગ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. તો સાથે સાથે આપને જણાવી દઈએ, એસ જયશંકર માટે પણ ફોન આવી ગયો છે, તો મનસુખ માંડવિયાને પણ ફોન આવ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. જેપી નડ્ડા મંત્રી બનવા જઈ રહ્યા છે, એસ જયશંકર પણ મંત્રી બની શકે છે. મનસુખ માંડવિયાનું નામ ફાઇનલ માનવામાં આવી રહ્યું છે, અમિત શાહનું મંત્રી પદે નામ ફાઇનલ માનવામાં આવી રહ્યું છે અને સી આર પાટીલનું નામ પણ મંત્રી પદે ફાઇનલ માનવામાં આવી રહ્યું છે. અત્યારે હાલ આજે તમામ માહિતી છે તે સૂત્રો પાસેથી પ્રાપ્ત થઈ રહી છે. ગુજરાતના ચાર સાંસદો અહીંયા મંત્રી બનશે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. મોદી સરકાર થ્રી પોઈન્ટ માટે મંત્રીમંડળના નામ લગભગ નક્કી થઈ ગયા છે અને નેતાઓને એક પછી એક ફોન આવી રહ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. સંભવિત મંત્રીઓને ફોન આવવાની શરૂઆત થઈ ગઈ છે. નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત વડાપ્રધાન બનવા માટે જઈ રહ્યા છે અને તેઓ જવાહરલાલ નહેરુ પછી હેટ્રિક કરનારા બીજા વડાપ્રધાન બનશે. ઉલ્લેખનીય છે કે આજે સાત અને પંદર કલાકે શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે. તેમાં ઘણા બધા વિદેશી મહેમાનોની હાજરી પણ જોવા મળવાની છે. ત્યારે શપથ ગ્રહણ સમારોહની સાથે સાથે મંત્રીમંડળની પણ રચના કરવામાં આવશે. ઘણા બધા નેતાઓ મંત્રી તરીકેના શપથ લેશે, ગોપનીયતાના શપથ લેશે. ત્યારે ગુજરાતમાંથી કોને સ્થાન મળશે તે અંગે પણ સૂત્રો તરફથી માહિતી પ્રાપ્ત થઈ રહી છે.